નમસ્કાર દર્શક મિત્રો, આપ સૌનું Pathvi Gujarati Newsમાં હાર્દિક સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે ગરમીની શરૂઆત થતા જ નગરની શાક માર્કેટમાં લીંબુના ભાવમાં તોતિંગ વધારો નોંધાયો. માર્ચ મહિનાના અંતમાં જ ગરમીનો પારો ચાલીસથી એકતાલીસ ડિગ્રી સુધી નોંધાવા લાગ્યો છે. તેવામાં ગરમીથી બચવા મોટાભાગે લીંબુ શરબતનો ઉપયોગ કરાય છે. તેવામાં લીંબુના ભાવ આસમાને પહોંચી ગયા છે. હજુ તો ઉનાળાની શરૂઆત છે ને ત્યારે જ લીંબુના ભાવે ડબલ સદીના આરે છે. સાવલીના સ્વા સ્વામીજી શાક માર્કેટની રિટેલ માર્કેટમાં એક કિલો લીંબુનો ભાવ ગુણવત્તા પ્રમાણે એકસો વીસથી બસો રૂપિયા છે. હજુ થોડા સમય પહેલા જ લીંબુ ચાલીસ રૂપિયા પ્રતિ કિલો વેચાતા હતા અને રમઝાન માસમાં જ બસો રૂપિયા ભાવ પહોંચતા લોકોએ મોંઘવારીનો વધુ માર સહન કરવાનો વારો આવ્યો છે. વેપારીઓના જણાવ્યા મુજબ લીંબુના ભાવમાં હજુ વધારો થાય તેવી શક્યતા છે. રમઝાનના તહેવારમાં લીંબુ અને ફ્રૂટનો સૌથી વધુ ઉપયોગ થતો હોય છે. આ ઉપરાંત ઉનાળામાં ગરમીથી બચવાને લૂ ન લાગે અને સ્વાસ્થ્ય માટે અમૃતફાળ સમાન લીંબુનો ભરપૂર પ્રમાણમાં ઉપયોગ કરતા હોય છે. લીંબુ શરબત, લીંબુ સોડા વગેરેનો આગ્રહ રાખે છે. પરંતુ આ વર્ષે લીંબુયુક્ત ઠંડા પીણાનો આગ્રહ મોંઘો પડશે તેમ લાગી રહ્યું છે, કારણ કે ઉનાળા પહેલા જ સ્વાસ્થ્યવર્ધક અને રોજિંદા ઉપયોગી થતા એવા લીંબુના ભાવમાં મોટા પ્રમાણમાં વધારો થયો છે. લીંબુના વેપારીઓનું કહેવું છે કે હાલ લીંબુના ભાવ વધ્યા છે, કારણ કે લીંબુની આવક સામે માંગ વધી રહી છે, તેને કારણે ભાવ વધારો થયો છે.
હવે શાકભાજીના સરકારશ્રીને મારી નમ્ર વિનંતી છે કે શાકભાજીના અમે સો રૂપિયા લઈને દઈએ છીએ ઘરેથી, તો સો રૂપિયામાં તો એક જ આઈટમ આવે છે. તો દર મહિને અમારા શાકભાજીનો ખર્ચો ખાલી ચાર હજાર. હવે આઠ દસ હજારની નોકરી કરીએ છીએ તો ચાર હજાર રૂપિયા તો ખાલી શાકભાજીના જ થાય છે. તો અમારે ઘર ચલાવવું કેમનું એમ? એટલે મારે સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે શાકભાજીના ભાવ ઓછા કરે એવી નમ્ર વિનંતી છે મારી.
એટલે તમને મોંઘવારી નડે છે એવું કહેવું છે તમારું?
હા, મોંઘવારી નડે જ ને, કેમ કે આ છોકરાઓને પાલવવાના, છોકરાઓની ફી ભરવાની, એ બધું હવે આઠ દસ હજારમાં શું થાય અત્યારે મોંઘવારીની દ્રષ્ટિએ?